નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દુઃખનું સમૂહભોજન. સુશીલા અને બાબુ દેશ તરફ વિદાય થયા તે જ દિવસે રફુચક થઈ ગયેલ મોટા શેઠ હજુ પાછા આવ્યા નહોતા અને એમના પાછા આવવાના કોઈ ખરખબર પણ નહોતા. એટલે નાના શેઠ પેઢી પર જઈ ભાઈની ગેરહાજરીમાં ભય વગરના બની બેઠા. એક કલાક પહેલાં ખાલીને સુનકાર લાગતું અંતઃકરણ તે વખતે રેસ્ટોરન્ટમાં જઈ આવ્યા પછી ભર્યું ભર્યું હતું ને જાણે કે શરીરની ઉપલી ડાળે બેઠેલું એ હૃદય નીચે બેઠેલી હોજરીને કહેતું હતું કે, જો હોજરીબાઈ, તું મને રોજ ખીજવતી, કેમ તું ઠાસોઠાસ બનીને બેસતી ત્યારે તો ભૂખ્યું અને તરસ્યું જ પાછું વળતું, તું મને મેણા ટોણા દેતી, પણ જો આજે તો હુંય તરબતર છું, છલોછલ છું ને ખબર છે તને હોજરીબાઈ, હવે તો હું ઘણું કરીને હંમેશા છલોછલ રહીશ. જો આ સુખલાલ રોજ ત્યાં આવશે ને તો આ શેઠને હું મારી શૂન્યતાના ભાર હેઠળ નહીં દબાવું. ખબર છે તને હોજરીબાઈ? આ મોટા ભાઈની ધાક ભીખ નીચે ઉછરેલા નાના શેઠ પોતાની સગી પુત્રી સાથે પણ કોઈ દિન અંતર ઉઘાડીને બેસી નથી શક્યા. એટલે એને જીવનમાં પહેલી જ વાર વાતો કરવાનું મન થાય છે ને પહેલી વાર વાતો કરનાર શિષ્યની વાણી કેટલી અર્થહીન ને ગળા વગરની હોય છે. આ પણ શિર શૈશવમાં જ ખૂંચી રહેલો પુરુષ છે ને એને શું એક પુત્ર ન જોઈએ? પુત્ર ન હોય તો શું ભર્યા જગતમાં એને એક જમાઈ પણ ન મળે કે? પુત્રી એની પોતાની એ તો પોતાની રહી નથી, તો શું જમાઈ પણ એનો પોતાનો થાય તેવો નહીં મળે? જગત શું આટલું બધું સ્વાર્થી ને કૃપણ છે હોજરીબાઈ? સૌ શું પારકા સ્નેહપાત્રો પડાવી લઈને જ પોતાની જાતને સમૃદ્ધ બનાવતા રહેશે? આવા બળબડાટ કરતું નાના શેઠનું હૃદય આરામ ખુરશી પર પડ્યું હતું ત્યાં તો ટેલિફોન આવ્યો. કોણ? નાનુ શેઠ? એ તો હું ખુશાલચંદ. શોકના સમાચાર છે. સુખલાલની બા ગુજરી ગયા. અમે એનું સ્નાન કાઢીએ છીએ. હું આવું તો પધારો. ટેલિફોન ઉપર નાના શેઠની જીભ થૂથરાઈ ગઈ ને એણે કોઈ ગંભીર કસૂર કરી નાખી હોય એવી લાગણીથી રિસીવર નીચે મૂકી દીધો. ત્યાં તો ફરીવાર ઘંટડી વાગી ને ખુશાલભાઈના શબ્દો સંભળાયા, નાનુ શેઠ, અમે અહીં સ્નાન કરવામાં તમારી વાટ જોઈએ છીએ. તમે આવ્યા પછી જ વાત માંડીશું. એટલું જ બોલી એણે ટેલિફોન છોડી દીધો. પછી તો ના પાડવાની બારી ન રહી. પેઢી પર એણે પોતે જે કામે જતા હતા તે કોઈને બતાવ્યું નહીં, છતાં એક માણસને ખુશાલભાઈની ઓરડી બતાવવા સાથે લેવો પડ્યો. તેને પણ નાના શેઠે સૂચના આપી, કોઈને કહેવાની જરૂર નથી. લગ્ન કે બીજાબાની ઉજાણીમાં નોતરા વિનાની રહી જનાર જે સંબંધીઓને ને સ્નેહીઓને તેઓ મૃત્યુના કે માંદગીના અવસરે તો હાજર થવાનું ચૂકે જ નહીં, એવું મધ્યમ વર્ગનું અણલખ્યું બંધારણ છે. ઓચિંતી ફૂટી પડેલી શ્રીમંતાઈના ઘન અંધકાર વચ્ચે ઝળહળી ઊઠેલા આ વીજળી જેવા પ્રસંગે સુશીલાના બાપને પોતાના છતાં પોતાનાથી અદૃશ્ય બનેલા સગાના સમૂહનું દર્શન કરાવ્યું. ધોળાં ફૂલ કપડાંવાળો પોતે આ સમૂહમાં જુદો તરી નીકળતો હતો, છતાં એ સમૂહે એના જુદાપણા પ્રત્યે આંગળી ન ચીંધી. ગળામાં સોનાનો છેડો ને કાંઠે ઘડિયાળનો સુવર્ણ પટ્ટો એને શરમાવવા લાગ્યા ને એને ભાન થયું કે પોતાને આવા શોકના પ્રસંગે બેસતાં, મોં પર છાજતો ભાવ ધારણ કરતાં કે ખરખરો કરતાં આવડતું નથી. જ્યાં અફસોસ બતાવવો ઘટે ત્યાં તે હસતો હતો. ખુશાલભાઈએ એને ધીરે ધીરે ફોટ પાડ્યો. માંદગી તો લાંબા કાળની હતી. આવું ઓચિંતું થઈ ગયું કાંઈ વધુ પડતા હરખની લાગણીની છાતી માથે દબાણ આવ્યું. હરખની લાગણી નાના શેઠે વિચિત્ર વાત સાંભળી. થાય જ ને, સુશીલાનું ત્યાં જવું સાવ અણધાર્યું થયું ખરું ને? નાના શેઠ તો આભા જ બન્યા, એને કાંઈ ખબર નહીં હોય એવા કશા જ ખ્યાલ વિના. ખુશાલભાઈએ વિશેષ તારીફ આદરી. ઘણા લાંબા કાળની ઝંખના, ક્યારે લગન થાય, ક્યારે વિવાહ થાય, એમાં ઓચિંતાના જ જઈને ઊભા રહ્યા ને ગયા તે ભેગા જ ઘરમાં એની ડહાપ ને એની માયા મમતા પથરાઈ વળી. એ હરખના આવેશમાં મારા ફેબાનું કાંકણ જેવું હૈયું તૂટી ગયું. ખુશાલને મૃત્યુના ખરા કારણની ખબર નહોતી. દીપા શેઠે એનો ઇશારો પણ લખ્યો નહોતો. નાના શેઠની કલ્પના શક્તિ ને અનુમાન શક્તિ ધીરે ધીરે પોતાના વતનની ભૂમિ તરફ વળ્યા ત્યારે એણે સુખલાલના પિતાના ગામને ને પોતાના ગામને નજીક નજીક નિહાળ્યા, પણ સુશીલા ત્યાં કેવી રીતે પહોંચી હશે?
એને તો એ ગામડિયું સાસરું ગમતું નથી એમ કહીને તો મોટા ભાઈ બીજે જ તજગીજ કરી રહ્યા છે. આ જુઓને, મારા ફુવાના કાગળમાં ઘેલીબેનના કેટલા વખાણ લખ્યા છે. એમ કહેતે ખુશાલે સૌ સાંભળે તેમ આખો કાગળ વાંચવા માંડ્યો. વાંચતાં વાંચતાં ઘેલીબેન બાબુના વર્ણન પાસે એનું ગળું વારંવાર થબતું હતું ને આભળવા આવેલાઓનો આખો સમૂહ અંદર અંદર પૂછપરછ કરતો હતો, એ ઘેલી કોણ? ચંપકશેઠનાં વહુ આપણી ઘેલી ન ઓળખી? સુડાવડવાળી, લાખીણું માણસ છે, પૈસાનું મદ ન મળે. લ્યો, ઠેઠ અહીંથી માંદી વેવાણની ચાકરી માટે દેશમાં પહોંચ્યા. વહુ પણ કેટલી સુલક્ષણી! એને કેળવણી ઈ ઘેલીની હોં! મરનારનું તો મોત સુધરી ગયું ને? ભલા માણસ, નીકર આ કડકડતા કાળમાં કોણ કોના સગા ને સાંઈ? દીકરીની કુંવારી વહુના હાથની ચાકરી લઈને ગયા, ભવ જીતી ગયા. બસ બસ, મારી ફેજાનું મોત સુધરી ગયું ને? સુખાના હાથ પગ હવે જોરમાં આવ્યા. ખુશાલના આ શબ્દોએ સૌની આંખોને એક બાજુ બેઠેલા સુખલાલ તરફ ફેરવી. પુરુષની પૂર્ણ ગંભીરતાથી એ ચૂપચાપ બેઠો હતો. વરસી ચૂકેલા મેઘ પછીના નેવા સમી એની આંખો ધીરે ટીપે ટપકતી હતી. એ ઘૂસકાને ડૂસકા ભરતો નહોતો. એના કંઠમાંથી અવાજ નીકળતો નહોતો. વેદનાનું એ જાણે અમૃતપાન કરતો હતો. હજી એક કલાક પહેલાં તો ટપાલ ઓફિસમાં રજિસ્ટર કરતા'તા. નાના શેઠ શોકભર્યું મોં ન રાખી શકવાથી સ્મિતભર્યા હોઠે બોલતા હતા. માતાની જીવાદોરી ટકાવવાની કેટલી ઝંખના કરતા'તા. આહા! સંસાર તો એવો છે. ઊઠો હવે, સૌ નાહી લ્યો. કોઈએ શ્રાદ્ધ કાઢવાનું નથી. બાયડીઓએ પણ રોવાનું નામનિયું કરવાનું નથી એમ મારા ફુવાએ લખાવેલ છે. માટે સૌ ભાઈઓ અને બાઈઓ ચાલીના નળે શાંતિથી સ્નાન કરી લ્યો. ખુશાલભાઈની એ સૂચના મુજબ સૌ નહાવા લાગ્યા ને એક મૃત્યુ વાત આડે બીજી અનેક દિલાસોભરી વાતોના પડદા પાડી પાડીને સમૂહે સુખલાલના આ પરિવર્તનને સામે પાર ઊંચકી લીધો. દુઃખનો થાળ જાણે સગા સ્નેહળનો આખો સમૂહ બેસીને ભાગે પડતો જમી ગયો. નાના શેઠ પણ ખુલ્લા નળ તરફ નહાવા જતા હતા. તેને ખુશાલે રોકીને કહ્યું, તમે અહીં ઓરડીમાં પધારો. બહાર ઉઘાડામાં નહાવાની ટેવ ન હોય એટલે મારી ઓરડીમાં ગરમ પાણી મુકાવેલ છે. નાના શેઠે અંદર જઈને જોયું તો ગરમ પાણી મૂકેલ હતું. બીજા બે ચાર લોકો માણસોને પણ ખુશાલભાઈએ એ જ સ્નાનની સગવડ આપી. Thanks for watching. Please subscribe my channel. Thank you.